નવરાત્રીના પાવન તહેવારને ધ્યાનમાં રાખીને બનાસકાંઠા જિલ્લા પોલીસ અમીરગઢ બોર્ડર પર કડક ચેકિંગ કામગીરી હાથ ધર્યું છે. ગુજરાત રાજસ્થાનની સીમા પર આવેલા આ બોર્ડર પર પોલીસ વિભાગે વાહનોથી ગેરકાયદેસર દારૂ, નશીલા પદાર્થ અને હથિયારોની ખેપ રોકવા માટે સઘન તપાસ કરી રહી છે. પોલીસે બોર્ડર પર આવતા દરેક વાહનોનું નિયંત્રણ અને તપાસને વધુ મજબૂત બનાવી છે, જેથી તહેવાર દરમિયાન શાંતિ જળવાઈ રહે. સાથે જ ડ્રોન અને સીસીટીવી કેમેરા દ્વારા સતત નજર રાખવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
આવનાર દિવસોમાં નવરાત્રિનો મહોત્સવ, નવરાત્રિનો ઉત્સવ પૂરતા ગુજરાત રાજ્યમાં જેની ઉજવણી થનાર છે. બનાસકાંઠામાં જુદી જુદી જગ્યા ઉપર શેરી ગરબા, અન્ય કમર્શિયલ ગરબા અને અન્ય ગરબાનું પણ આયોજન કરવામાં આવી રહી છે. તે ધ્યાને રાખીને બનાસકાંઠા પોલીસ તરફથી બંદોબસ્તની સ્કીમ અને જે વ્યવસ્થા કરવાની છે તેનું પ્લાનિંગ કરવામાં આવી રહ્યા છે. તમામ જે આયોજકો છે તે આયોજકો સાથે સિનિયર ઓફિસર્સના લેવલે મિટિંગ પણ થઈ ગયેલ છે, જેમાં જે જરૂરિયાતની સૂચના છે, જેમ કે લાઇટિંગની વ્યવસ્થા હોય, પાર્કિંગની વ્યવસ્થા હોય, સીસીટીવીના જે ઉપયોગ છે તેની વ્યવસ્થા હોય, અથવા અન્ય જે સેફ્ટીના સંસાધનો, ફાયર હોય અથવા બાકી સેફ્ટીની જે ચકાસણી કરવાની હોય તે કરવા બાબતે તેઓને સૂચના આપવામાં આવેલ છે. પોલીસ તરફથી યોગ્ય બંદોબસ્ત લેટ નાઇટ સુધી, જ્યાર સુધી લોકો રોડ ઉપર હશે તે સુધી રાખવામાં આવશે. સેન્સિટિવ વિસ્તારમાં પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવેલ છે. આરએફની ટીમ પણ પાલનપુર, ડીસા અને અન્ય જે સંવેદનશીલ વિસ્તાર હતા તેમાં છેલ્લા વીકમાં તેઓ સાથે મળીને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલ છે. આપ સૌના માધ્યમથી મારી સૌ નાગરિકોને વિનંતી છે કે તમામ ગરબાના જે ખેલૈયા છે અને તમામ નાગરિકો છે તે 112ની જે હેલ્પલાઇન છે તેની મદદ લે. કોઈ પણ ઇમરજન્સી સિચ્યુએશન હોય.